Gujarat માં શિયાળાએ પગપેસારો કર્યો છે. અનેક વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. આ દરમિયાન હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલે ઠંડી અને કમોસમી વરસાદ અંગેની આગાહી કરી છે. આગામી દિવસોમાં Gujarat માં તાપમાનમાં ઘટાડો થવાની સંભાવના પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલે માવઠું થવાની પણ આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે ડિસેમ્બરના ત્રીજા સપ્તાહમાં બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતાઓ છે, જેને કારણે દક્ષિણ ભારત અને તમિલનાડુમાં કમોસમી વરસાદ વરસશે. તો આ તરફ Gujarat ના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની પણ સંભાવના છે. દક્ષિણ Gujarat ના ભાગોમાં માવઠું પડી શકે છે. જાન્યુઆરી મહિનામાં રાજ્યમાં હાડ થીજવતી ઠંડી પડવાની પણ તેમણે આગાહી કરી છે.
હજુ ઠંડી રહેશે. લગભગ ઉત્તર Gujarat ના ભાગમાં ન્યૂનતમ તાપમાન હજુ 9 ડિગ્રી સેલ્સિયસ જેવું કોઈ કોઈ ભાગમાં થઈ જવાની શક્યતા રહેશે. 10 ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગમાં પણ ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી ઓછું રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ 10 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન રહી શકે છે. આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં પણ 14 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ લગભગ 15-16 ડિગ્રી સેલ્સિયસથી વલસાડ વગેરે ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. દ્વારકાના ભાગમાં ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં 15 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. હજુ થોડી ઠંડી રહેશે, પરંતુ ઉત્તર Gujarat માં તો લગભગ 15 ડિગ્રી સેલ્સિયસ જેવું ઉષ્ણતામાન ડિસેમ્બર માસ દરમિયાન પણ રહેવાની શક્યતા છે, પરંતુ મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. તારીખ 17થી લગભગ મધ્ય Gujarat ના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 30 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. કોઈ ભાગમાં 31 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મહેસાણાના ભાગોમાં 26 ડિગ્રી સેલ્સિયસ કે ક્યારેક 27 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહે છે. સાબરકાંઠાના ભાગમાં પણ લગભગ 26-27 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ 26-27 ડિગ્રી સેલ્સિયસ જેવું ન્યૂનતમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ન્યૂનતમ ઉષ્ણતામાન 26 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં ન્યૂનતમ 26 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. ન્યૂનતમ તાપમાન થોડું વધવા છતાં જામનગરના ભાગોમાં ઠંડી અનુભવાશે. આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં, અમરેલીના ભાગોમાં પણ ઠંડી અનુભવાશે. પરંતુ ઉલ્લેખનીય છે કે અરબ સાગરમાં લગભગ તારીખ 16થી 22 દરમિયાન સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં પણ તારીખ 16થી લગભગ 23 કે 24 મે સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમ જે છે એ લગભગ દક્ષિણ ભારતના ભાગોમાં, તામિલનાડુ વગેરે ભાગોમાં વરસાદ આપશે. પરંતુ ડિસેમ્બરના લગભગ અંતમાં ત્રીજા સપ્તાહમાં એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમના કારણે લગભગ દક્ષિણ પૂર્વીય ભાગોમાં વરસાદ થશે, કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ સિસ્ટમ દરમિયાન લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ડિસેમ્બરના લગભગ છેલ્લા સપ્તાહમાં એક મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના કારણે તારીખ 22 ડિસેમ્બર બાદ લગભગ 22, 23 ડિસેમ્બરથી 30 ડિસેમ્બર દરમિયાન કાતિલ ઠંડીનો વેગ મળશે, બર્ફીલા પવનો ફૂંકાવે છે, રાતો જેટલી ઠંડી પડવાની શક્યતા રહેશે અને ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસથી નીચું જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ બંગાળ ઉપસાગરના જે લો પ્રેશર બનવાનું છે અને તેના કંઈક ભેજના કારણે, આ ઉપરાંત જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે તેના કારણે, ઇન્ટરેક્શનના કારણે તારીખ 16થી 22માં Gujarat માં વાદળો આવવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં છાંટા જેવું થવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat ના ભાગોમાં છાંટા થઈ શકે છે. ઉત્તર Gujarat ના ભાગમાં પણ ક્યાંક હવામાનમાં પલટો આવી શકે છે. વાદળ તો હમણાં તારીખ 13 તારીખથી જ આવવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં તો લગભગ Gujarat ના 13મી ડિસેમ્બરથી. પરંતુ જાન્યુઆરીમાં પણ વધારે ઠંડી રહેવાની શક્યતા રહેશે. એટલે આ માસ છે એ લગભગ ડિસેમ્બરનો અંત અને જાન્યુઆરી શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે. જી.
આ તરફ ઠંડીને લઈને અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર Gujarat ના ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પંચમહાલમાં ઠંડી પડશે. ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી રહેવાની શક્યતા છે. મહેસાણા, જૂનાગઢના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 10થી 15 ડિગ્રી રહેશે. રાજકોટના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રીથી નીચું રહેવાની પણ શક્યતાઓ છે. 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની અસર વર્તાવાની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે. તેમજ આજે વહેલી સવારથી જ Gujarat માં લોકોને કાશ્મીર, હિમાચલ, ઉત્તરાખંડ જેવા પહાડી રાજ્યો જેવી ઠંડીનો અનુભવ પણ થયો છે.